ચપ્પલની દુકાન ઠેઠ સુધી કરી. આ યાત્રામાં રસ્તામાં સેવા કરતી જવાની છે. અને અમારા ચપ્પલના દાતાશ્રી છે કેસરબેન હિરજી અલાઈ લંડનથી. એ કે રસ્તામાં ચપ્પલ બધે સેવા આપતા જાજો. કેસરબેન હિરજી અલાઈ. કંઈક આમના બોલા થઈ ગયા. એક એક જબલું ભરો ને આને.
લાઈટ એટલા જ ભરવા સમજી.
આમાં કાંઈ માપવાથી લાઈ તો આમાં કઈ ઢાલે લાઈ અહીંયા. આ નાના નહીં લાઈ. હા હા, એ બધા નંબર વાઇઝ બધા નોખા નોખા કરો. આ બધી યાત્રાનું જો કરિયાણું બધું તૈયાર, યાત્રાની ફૂલ તૈયારી. એને ખોલ, તાર નથી જોવું, લાઈ તને એમાં દઈશ નહીં પડે. હા, આમ ખાલી હે ને આલે
હા હા હાથ ક્યાં હતા?
પૂરા થઈ ગયા અમારા? આમાં કયા
બધા જો આપણે પહેરી એવા જ લીધા. જો
હા હા
આપણે પહેરી એવા જ દેવા હોય તો કોકને હરખા જ દેવાય ને, બે દી પહેરીને તૂટી જાય એવા શું દેવા? તો
આ જોવા દે તો એમાં નંબર છે
હે
ખોટા હોય ને આવડા બધા આવડા.
એમ ન હોય, ઈ સાઈઝમાં એ બરોબર જ હોય. હા, એ અગિયાર અગિયાર નંબર નોખા રાખો.
નંબર આ છે. હાલો,
આ નાના છોકરાઓના ને બધાય જો, બાળકોના, મોટાના.
આમાં આમ આવ્યું જો, બધા એની સાઈઝ સાઈઝ થઈ ગઈ ને. હવે જો આ નવ અગિયાર સાત, આ ત્રણેય અલગ અલગ. ઓમ સાઈઝ સરખી છે પણ નંબર નંબર આમાંય અલગ અલગ હે.
બાંધી દે આને, દોરો બાંધ દે.
નવ ને અગિયાર.
એ છેલ્લે આને દોરો બાંધ દે, આને દોરો બાંધ દે.
તો અગિયાર લે, ઊભી રે. આ લાય, આમ થાય જો.
હા, તો બસ જોજી હરખું હે.
લાય, આ નવ થાય અને આ હાથ થયું.
હા, એમ આડાવરું ફરી ગયું હોય.
હા, ફરી ગયું. ચાલે. આ આ નવ નવ અને આ હાથ, આ હાથ.
આ નાના એવા ખોલ તો કેવા સરસ છે. ના, બધા નાના મોટા બધાય લીધા છે.
લાવો એક વીખો તો હજી હજી એક લાવો.
હા,
તમને એમ તમને એમ થાય કે અમારે યાત્રામાં સેવા કરવી છે તો આપણો કોન્ટેક્ટ નંબર.
આ બધા બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર ને પાંચ નંબર.
એટલે અમે કપડાં ને ચપ્પલ ને બધું વિતરણ, જમણવાર ને બધું કરતા જ જવાના છીએ. યાત્રા કરતા જવાના અને સેવાય કરતી જવાની બધી.
એક મિનિટ, આ રેવાય દો. અને પેલા મોટા કાઢવા, નાના રેવાય દો ઘડી.
ના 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 ના, આઈ આઈ સા એના એમાં નંબર હોય ને જવા જ દ્યો હાયરો હાયર.
હા, પણ સાહેબ પેલા મોટાનું કમ્પ્લીટ કરી નાખી. હા, પણ પેલા મોટાના કમ્પ્લીટ કરી, પછી નાના, આ નાના નાના હા, એ નાના છોકરાઓને પછી રાખો.
આ નાના છોકરામાં છે, આ મોટા રહ્યા હજી,
તો આને રાખજો.
ઈ જવા દે, આમાં આ રેવા દે.
આ બધા છે જ તે પાંચ નંબર ને એ બધું. ચાલો,
આ બધા નાના મોટા બધા તમારા છોકરા પહેરે ને એવા.
પાંચ નંબર ક્યાં છે?
આઠ.
આલ્યો. પેલા છે બધા એમાં
આ કપડા આમાં આ બાચકામાં ક્યાં કપડા?
પ્રાચી
મુંબઈ થી આયા ઈ.
આ ઠેલી લઈ તો આ ઠેલીમાં ક્યાં છે? હા,
ઈ ઓલા બેન લઈ આવ્યા છે, સાંજમાંથી આવ્યા ભાઈ ને બેન ક્યાંક. તેમ કીધું આ થેલી મૂક દે પછી હું માગી. પાછા વહી ગયા તા તડકો
ઠેકા રસ્તે આપવાના રાખી દે, એ રાખ દે એમાં કપડા.
લાવો તો એ ક્યાં હે, એ ક્યાં હે? એ બધા જે નંબરમાં છે ને એમાં નાખી દો.
આ ઈ ક્યાં નંબરમાં?
બધા અત્યારે ઓલા કર્યા ઈ.
આ કાતર દે જો.
એટલા લખાઈ ગયા તો પાછળ પડ્યા ઈ લખાઈ ગયા.
હા, બધું કમ્પ્લીટ છે.
જોઈ જે પ્રાચી, તને દેખાય ને બરોબર? હા એમ.
ઊંધાને સીધું.
હા, ઈ ઊંધાન સીધું કરી નાખે એને.
અલગ અલગ જ કર્યા છે.
નવ હાલો નવ.
આ પાંચ નંબર હે. આ બધી યાત્રા તૈયારી જોજો.
જો કરી ગયો.
હવે છે ને પેલા મોટા છે લાવતા
આ જમવાનું ને બધું જોઈને આટલા તો સિંગડારિયાસ કા? આ સિંગડારિયાસ
માતા
શું ખબર નથી ભેગું કર્યું
સાતમાં છ નાખી ગયું બસ કે
કઉ છું ને હજી.
તો આમાં કોણ નાખી ગયું? આમાં
પણ દોઢા નો બે થતી હોય તો તમે બે વહી જાવ એક બાજુ.
તમે ગયું છે આ ચાર નંબર,
શાંતિ રાખો ઘડી.
કેટલી વાર કહું ન ખબર પડે તો એક બાજુ રહ્યો.
છ નંબર છે. આ કયા છે? હા, તો બધા છ માં જ છે ને.
પણ આમાં નાખ્યા તા મેં નોખા કર્યા. નોખા કરે. હાલે આ બધા છ ના. આઠ નંબર
સાત નંબર કયા છે? હાલે
તાર પાછળ કેમ હજી ચપ્પલ પડ્યા
એ અગિયાર નંબર ના. એક જ અગિયાર નંબર.
છે? હાલો એ જબલા દે બધા, એક એક જબલામાં ભરતા જાવ, થઈ ગયા હોય.
દો આ બે ત્રણ ટોલ પૂરા.
તો થઈ ગયા ને.
આ દે, આ કેમ છે હજી અહીં દે,
આ છ છે ને, લાવો
આઈ છ હાલો.
દઈ દે ઓલી જા મૂક.
આઈ છ.
લાવો જબલું લાવો.
દો હો, કાઢ દો હાલ્યો આ દસ નંબર.
હા, હર હર ગંગે.
પેલા પાંચ નંબર ના તાને આપી દો.
આ અયોધ્યાન, છપૈયાન અને પ્રયાગ ને બધે દેતા જવાના છે. રસ્તામાં કોઈ ચપ્પલ વગરનું દેખાય બસ ઊભી રાખ દેવાની. આ સાઈઝ વાઈઝ એટલે હું ગોતવા નહીં, પછી એને ઘાંઘા થાય છે ત્યાં રસ્તામાં ઓલા લાવો ને ઓલા લાવો કરવા પડે છે.
શાંતિ રાખો દઉં છું.
એ ઉપર આની ઉપર હે ને સાઈઝ લખી નાખશું. હા એમ. હે હું એ ઓલો નાખશું હજી નાનો. બધું ભરી દીધું, લખી નાખ્યું. જો આમાં બાજરાનો લોટ, આમાં ઓલો લોટ, ઉપર માર્કેલ પેન થી બધું લખી નાખ્યું. અને ઘઉં ને એ લીધા ને છેલ્લે મૂકી દેવાના, એટલે એ આગળ રાખવાનું જ નહીં. ના અહીંથી ગોતીને અહીંથી ગોઠવવું છે જે રીતનું, જે ન ઉતારવાનું હોય ને બધું એ અડધું કરિયાણું પતે ને પછી ઉતારવાનું.
તો કરવા લાવો
આની ઉપર લખવાનું
હા, એની ઉપર લખવાનું
લાવો પેન ક્યાં ગઈ? એ કેટલા નંબર?
એમ ન કરાય. આમ જો એક પ્લેન કાગળમાં લઈને કાગળ મારીને અંદર માર દેવાય, ઓલું સ્ટેપલર માર
સ્ટેપલર માર દે.
આયા આયા આયા
દેવાય,
એ પાછા ભૂલી
ઉપર જ
એ તૂટી જાહે, તૂટી જાહે.
જાઓ
આમાં ન ખમે, અંદર મારવું પડે.
પણ લાઈનમાં રાખો ને નંબર વાઈઝ.
અને કા એક સ્ટીકર ફેવિકોલથી મારી દ્યો સફેદ કલરનું.
આ બાર તો જ ખબર પડે ને કે આ નંબર ના છે.
એ આ આ સફેદ કલરનું મારી દ્યો કાગળમાં લખીને.
આવા કાગળમાં નંબર લખી સ્ટેપલર. આ પૂઠા રે, આમાં પૂઠા એ.
હા, એ જેમ કરો એમ.
અરે હાલે.
એ ચપ્પલ ને કપડા કરિયાણા જ ન મૂકો, આમ નોખા રાખો.
એ છ આ સાત આઠ નવ.
અય હજી પાછળ જો,
પાંચ નંબર
લાઈનમાં રાખો, હું કાગળ ને લેતી આવું.
એ ભલે રહ્યા, એને અત્યારે રહેવા દે ભરવાના.
હવે આ કયા સાંજ આવો ચાલો.
ઈ નાના છોકરાના એ.
અહીંથી નક્કી છે પાંચ.
હા, યાત્રાની હવે ફૂલ તૈયારી. તમને બધાને ઓનલાઈન યાત્રા કરાવશું. એમ તને કહું કરિયાણા ભેરું રાખ, આમ રાખ.
આ કયા છે?
એ તું ફેરાઈમાં લવા નંબર વાઈઝ છે, પછી ભૂલાઈ જા.
હા, પણ એ આમ આગળ રાખ.
નંબર આ નો આમ રાખો તો એક બાટકામાં નાખો.
આ બાજકું ખોલો, એમાં ક્યાં કપડાં છે? હાલો, આ ક્યાં કપડાં છે કે એ તમારા ઓલા વાસણ સાફ કરવાના લૂછવાના એ મૂકે.
હાડી
આ લઈ માનવી, આને પાંચ નંબરમાં મૂકે, આને બાંધીને એ ત્રિવેણી સંગમે પધરાવાની.
ઓલી નાખ દે બાંધણી. કબાટમાં કાઢો, ઓલા બધા કબાટમાં.
ઓમાં બોટમાં જઈને આપણે પોતે દી નહોત એટલે હા એ ખોલી લઈ જવા સાઈડ રસ્તે દેવા.
આમાં ઓલા ડ્રેસ જ છે આજ ખાલી.
નાની મોટી સાઈઝ કરી.
ઓલા ડ્રેસ છે લઈ આવી.
હમ
જો ઓલા ઓલા બધા કપડા.
ઓલા ડ્રેસ હતા એ ક્યાં? ઓલા અમદાવાદથી આવ્યા હતા ને મોટા હતા, એ છપૈયા દેવા હે. આ કાલ દીધો તલપાબેન ને દીધા તી.
પાંચ ઓલા પિંક કલરના પાંચ.
હા હા, એ પિંક ને દૂધી આ લઈ આવો જાઓ.
ઓલા છે અમે પહેલા એક
હા, તમને દીધા તા ઈ. હા, કાલે નીકળવાનું છે.
આ શું છે
ક્યારે? પવા કાલે નીકળવાનું છે યાત્રામાં. બધા વતી દર્શન કરશું હો.
કા ભૂલાઈ જાય ને કોથળી આડા હોરી.
હા, કવિતાબેન દર્શન કરાવશું. હા, એમ સાઈઝ વાઈઝ કરો બધાય.
તેર નંબર એવું ન હોય.
એમાં રૂમમાં મૂકીએ તો અચ્છા ગ્રેવા એમાં રૂમમાં મૂકી દે સાઈડમાં.
ઓ ફોન આ તેર નંબર ને ત્રેવીસ નંબર.
હા, એ નોખા જ કરવાના. ચાલો, એ તેર ને ત્રેવીસ ને બધું નોખા જ કરવાના.
આ એક નંબર ના આઈ રહી.
હા, એ નાના મોટા કરો, એમાં જ ઘોક. આમાં તો બહુ ઘોકે ચડી.
બે ને ત્રણ નંબર આમ જામ એ રીતે.
હા, એ કરી એક નંબર, બે નંબર, ત્રણ નંબર.
બે ને ત્રણ, આ બે ત્રણ છે, આ બે આ એક બે નંબર છે. બે આ બે નંબર બે ત્રણ આમ પર જાવ દે.
અમાર પૂર્વી બેન આવી ગયા જો, અમાર બે બા આવી ગયા.
બે ત્રણ બે ત્રણ એક તેર એક અહીંયા લાવો. તેર એક નું સાઈડમાં કરાવે. બે ત્રણ.
હા, ના ના, ઈ કકે ચડી હી પછી હેન કોથરિયું એક કોથરામાં ભરી દેવું.
ખાંડ બાંડ બધું જોઈ લીધું ને?
હું નહીં થઈ જાવ. બધું આવી ગયું, ખાંડ આવી ગઈ, કરિયાણું બધું બધું જોઈ લીધું, બધું જોઈ લીધું, કઈ બાકી નથી.
એ નહીં જોયું ને બધું ખાંડ બાંડ. ગોર ને ભર્યો છે ડોલું તું પડ્યું નથી.
ડોલું લેવાની છે, ઈ ભલે તાઉદી બે ડોલ તો જોઈએ, સ્ટીલની બે ડોલ ઉતાર લ્યો. પછી તો ઈ ઓલી આપણું કરી થોડુંક વાસણ પ્રયાગ પડ્યું જ છે, ત્યાં લઈ લેવું. હે હા, ઈ સતીશ હમણાં આ એસી નું થઈ જાય ને પછી કરી નાખે.
ચૂલા હા, એ બધા આમાં.
આ વાસણમાં તો બસ મારે હવે થોડાક લેવા કઈ લેવું ચોકી લાડવા
ત્રણ તો પેલા જો બે જ જોઈએ કુકર હોય એટલે,
સાઈ તમારે જામણ નહીં
એમ નથી તોય પણ એકમાં દાળ ને એકમાં શાક અને એકમાં ખીચડી.
આ શાક તો પછી મારે
કુકર હોય ને મોટું કુકર લ્યો, મૂકો હાલો કુકર
તો લેવું છે ને કુકર લેવું છે, હજી તાવી તો નહીં બાકી છે પણ સાઈઝ ને કવર સાઈઝ છે કઢી છે દહીં જામણ હોય
તો બાકી નથી રાખવું, લ્યો હાલો, પછી ભૂલાઈ જાય. પણ તોય ત્રણ તો પેલા તમારે ખોટા, એક નાનું લેવાય એમાં બે આ ને એક નાનું.
તોય તો લાડવા બાડવા કરવા હોય, શીરો કરવો હોય
સારું, શીરો કરવાનું થાય જ.
હા તો પછી
આ છવ્વીસ.
આ બત્રીસ એમ.
બેબીને બતાવો, બેબી કામ કરે છે અત્યારે, કોઈ નવરા જ નથી આજે.
આમાં લખજો કે બા ધોવડાવે.
શું થયું
ના ના, લાઈવ છે ને એટલે ખોલવું.
કવિતાબેન કે હું હતી તે પૂર્વી નો આવી એમ કે સેવામાં આવી છે, સેવામાં લઈ જવાની છે.
કવિતાબેન મિસ આ કઈ આપણે મને સાંભળજો,
આ બધા બાને હાચવવાના. બા તમને આ બધા નો હાચવે ને તો ધોકાવજો.
આપણે આપણે કેમેરા
સેવામાં આવી છે એટલે સેવા જ કરવાની,
વાત કેમેરા ચેક કરવાનો છે. કવિતાબેન મારે ડીલ થઈ છે.
સેવામાં આવી ને સેવા જ કરવાની.
આમાં
ના પણ ભલે ને તમારે તમારે ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર હાલવું પડશે. તમે બધા આવશો ને હું અમે બે રસોઈ બનાવ રાખશું. હું ખાલી બે જ જગ્યાએ ત્રણ જગ્યાએ દર્શન કરવા જાવ, એક ગોકુળમાં અને એક અયોધ્યા હનુમાનગઢી અને એક છપૈયા.
એક છપૈયા.
પછી હું તો બધે અમે રસોઈ જ બનાવશું. ભગવાનના ચાંદીના હાર લીધા, છપૈયાનો ભગવાનનો ચાંદીનો હાર અને હનુમાનગઢી હનુમાનજીનો ચાંદીનો હાર લીધો.
હા, આ તો ઓલા છે.
હા, દર યાત્રા જાય ને એટલે બે ભાઈ લઈ દે, એમ કે ભગવાનનું જી લેવું હોય ને બે ભાઈ લઈ દે.
આ લખી ને
હા,
આ બધા કેટલા નંબર? અલગ અલગ છે.
ઈ અલગ અલગ છે ને, એમાં કયા કયા છે?
એ એક એક આમ જો
આ બધા એક મિક્સ.
મિતભાઈ કથિરિયા, thank you. ભગવાન કરાવે, અમે શું કરી, કાંઈ નથી કરતા.
પાંચ નંબર ભેગું જવા જોઈએ.
મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. સવારનું માથું ઓરવાય ફ્રી નથી આજે. આજે આમ નામ છે.
આપણે આપણી રીતનું કરવાનું.
આ બાર નંબર.
ચાલો, કોઈને એમ થાય કે અમારે તીર્થયાત્રામાં બાને જમાડવા છે, કાંઈ સેવા આપવી છે, તો કોલ નો રિસીવ થાય તો વોટ્સએપ મેસેજ કરી દેજો નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ અને લાભ લેજો. નવરાત્રિ છે પાછી, એટલે ડબલ લાભ. શું લેવી આ ધરતી જો.
આલે આ ચોવીસ. તું ગાડી ઓલી કરે જાસ પછી કોઈ ગાડી જ નથી.
હું ઓલી કરે છે આસપાસ કોઈ નથી ગાડી ખોલતું.
તું ગુલાબી ટી શર્ટ પહેરીને ઉતરસ ને તું હા, ઈ તો તું નીતેશભાઈ બે વાં જાવો પછી આ ગાડી કોઈ ખોલતું નથી.
લે, રેડ પહેર્યું છે. એમ નહીં, પછી ઈ કોથળી હાથમાંથી પછી તો તો માનસીના હાથમાં જો.
તારા હાથમાં કઈ કોઈના હાથમાં
હોય જ, હરખું જો, હરખું. એને પછી જો થોડીક વારનું
કે છેલ્લે સુધી પોગી.
જો જો તું કેમેરા જો.
આ અઠ્યાવીસ. ચાલો.
શું લેવી તું? જો મળ્યું ને.
આ છે ને, પણ એને મૂક્યું. જો માનસીને પૂછ, અમને ખબર છે. તું અમને કે આ હતું.
ખોલજી ને. હા, તઈ ક્યાં?
આને હજી એક હતું. પણ ઈ નથી આજ. તે ક્યાં મૂક્યું તું?
ક્યાં મૂક્યું તું? પાંચ નંબરમાં.
આમાં તે આની ભેગું જ હતું.
તો પાંચ નંબરમાં જ હોય, તો ન્યા જ હોય. જોવો.
અને અંદર કોથળી હે.
હા રહી એની.
હજી પાંચ નંબરમાં જો, ન્યા જઈશે તો.
આની અંદર કોથળી હે.
જોજીને ખોલ ના, ઈ બાંધેલ હતું, હજી એક હશે.
આ ખોલું હે?
ખોલ તો નવે નવી સાડી હશે, છપૈયા દેવાની હે ધર્મ ભક્તિ માતાને.
ખોલ તો ખરી. હવે તો હોય જ ન્યા જ.
આ આ પહેર્યા વગરની જ છે. આ રહી જો, આ ફૂલ છેડા વગરની બધી. આને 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 એકમાં બે બેન ભરો ને તમારા ઠેલા મૂકો. એ છપૈયા હું માગીશ તમારી પાસે.
ઈ ને ઓલી બાંધણી લો.
હા, ઈ ઈ બાંધણી વાં ત્રિવેણી સંગમે પધરાવાની છે. ખોલ ખોલ, ભગવાનની નોખી રાખ માતાજીની.
આ આ જો બ્લાઉઝ.
હવે આ એકને એક હું કેસટ ચાલુ કરી. સરદાર વિડીયો જોયો જોયો, હં જોયો. તો એક જ છી, તો એક જ છી ને, બધા એક જ રહેવાના. હે જો, એમાં એમાં આવી ફોલ વગરની હશે જો.
આ રહી આ ખાવ નવી.
હા, ખોઈલી.
ના, આ તો આ બ્લાઉઝ વાળા.
ઈ દેવાની છે રસ્તામાં, ઈ છપૈયા દઈ દેવાની.
ભલે ને દેવાની પણ એવી
આજ આજ.
ઈ નહીં દેવાની છે યાર, એ છે તમે જોવો ખોઈ.
એટલી એ જો.
ભલે.
એક હમણાં મેં આખી દીધી.
યાત્રામાં લાઈવ જ હશું સેવાનું ને બધી.
આ રાખો ને. હમણાં આખી મેં દીધી ઈ.
અભી હું એને ફોન કરીને જ પૂછી લઉં આમાં કઈ કઈ ઓઢાડવાની ને કઈ કઈ. હું હજી એક કોથળી જો પાંચ નંબરમાં કોણ તાર ભેગું જાતો તું? તું આ તું ચિંતાડજે બધું. સંધ્યા, કેમેરામાં જોતો આ પાંચ નંબરમાં મૂકવા જઈ જો, તે દીનું પાંચ નંબરમાં મૂક્યું હે ની જો, એ કાઢ નાખી એક બાજુ.
બે બે.